એક કે મહંત સ્વામી મહારાજની સંકલ્પ શક્તિ કેટલી પ્રબળ છે, અને બીજું એમનું જે શુદ્ધ ભાવના છે એ કેવી રીતે જુદું પડે છે. પેલું આપણે જોઈએ કે એમની સંકલ્પ શક્તિ. પૂજ્ય દર્શક ભગતે વાત કરી કે બે હજાર એકવીસમાં જ્યારે મહંત સ્વામી મહારાજ સંકલ્પ કરે છે કે બે વર્ષમાં મંદિર પૂરું કરવું છે, ત્યારે એ વખતે પરિસ્થિતિ કેવી છે? તો ત્યાં બાર શિખરબંધ મંદિર જેટલું કામ તો બાકી છે. એટલે કે તમે મુંબઈ મંદિર લો ગુણ્યા બાર, એટલા પથ્થરનું કામ તો બાકી છે. અને બે વર્ષમાં પૂરું કરવું એનો અર્થ એવો થયો કે દર બે મહિને તમારે એક મુંબઈ મંદિર ઊભું કરવું પડે. હવે આ કોણ કરશે? બિન અનુભવી યુવકો, જેને કોઈ દિવસ હથોડી આમ હાથમાં ઉપાડી ના હોય, જેને માંડ માંડ ઘરમાં આમ વાસણ ઉટકવાની સેવા કરી હોય, એવા અમેરિકાના યુવકો, એ બધા જે એક બે વાગે મોડે ઉઠતા હોય ત્યાં કોલેજમાં, આ બધા યુવકો જેને કોઈ દિવસ પથ્થરનું કામ જોયું જ ના હોય, આ યુવકો કરશે. એટલું જ નહીં, ત્યાં પરિસ્થિતિ તમે જો, ત્યાં પથ્થરો ત્યાં હતા, ત્યાં વર્ષો વર્ષ ત્યાં વરસાદ પડે, બરફ પડે, એટલે પથ્થરના જે કન્ટેનર હતા લાકડાના એ બધા વિખરાઈ ગયા હતા. એટલે કે આખું એક ઢગલો જેવું થઈ ગયું. હવે આ ઢગલામાંથી તમારે બે હજાર પાંચસો ત્રેવીસ નંબરનો પથ્થર કાઢવો હોય, હવે તમે કેવી રીતે કાઢો? તમે ખબર જ ના પડે કે કયો પથ્થર ક્યાં છે. જ્યારે આપણે બહારની કંપનીને પૂછ્યું કે તમે આ બધા પથ્થર છૂટા પાડી શક પાડી શકો એમ છે, તો બહારની કંપનીએ કીધું કે અમને બે વર્ષ આપો તો પથ્થર ખાલી છૂટા પાડી શકીએ એમ કે. હવે બે વર્ષમાં તો મંદિર ઊભું કરવાનું છે. એટલું જ નહીં, તો તમે ત્યાં વેધરની દ્રષ્ટિએ તમે જુઓ, ત્યાં બરફ એટલો બધો પડે છે કે એક ફૂટ જેટલો બરફ પડે છે. હવે ત્યાં તમે બહાર જાઓ, તમે હાથ બરફ ઉપર મૂકો તો પંદર સેકન્ડમાં તમારો હાથનો અનુભવ બંધ થઈ જાય. એટલી બધી ત્યાં ઠંડી હોય, માઇનસ દસ માઇનસ બાર સેલ્સિયસ સુધી ઠંડી હોય ત્યાં, અને એ વખતે વચ્ચે આવી સેવા કરવાની. એટલું જ નહીં, પણ તમે વરસાદ જુઓ, તમે પવન જુઓ, આ એક તરપાલ છે, હવે આ સામાન્ય લાગે છે, પણ પંદર વ્યક્તિઓએ આ તરપાલ ખાલી છૂટું કરે ને ત્યારે તમે મૂકી શકો છો સામરણ ઉપર. હવે પવન એટલો બધો કે આમ કાગળની જેમ આમ ઉડે ને એવી રીતે આ તરપાલ ઉડે છે. આટલું બધું પવન, આટલું બધું વરસાદ, વર્ષ દરમિયાન ત્રીસ ટકાના દિવસો એવા છે કે વરસાદ અથવા બરફ હોય. હવે આખી પરિસ્થિતિ છે. હવે આ પરિસ્થિતિને વચ્ચોવચ જ્યારે કાંઈ નથી આપણી પાસે, જેમ કોઈ બિલ્ડર હોય ને તમને કહે કે આખું ચાલીસ માળનું ઇમારત બિલ્ડિંગ બનાવવું છે, કોઈ પણ મારી પાસે કોઈ માલ નથી, કોઈ વ્યક્તિઓ નથી, કોઈ પૂરો અનુભવ નથી, તો કોઈને વિશ્વાસ બેસે કે આવું કદાચ થઈ શકે? કોઈને ના બેસે. પણ આ વચ્ચે મહંત સ્વામી મહારાજ એક પત્રમાં શું લખે છે કે એક નિશાન રોબિન્સવિલ અક્ષરધામ બે હજાર ત્રેવીસ, કેટલી ખાતરીથી મહંત સ્વામી મહારાજ લખે છે કે ધામધૂમથી પ્રતિષ્ઠા કરીશું, આખા બ્રહ્માંડમાં એ ડંકો વાગશે. જ્યારે એલએ મંદિર થતું હતું, એલએ મંદિર પશ્ચિમ અમેરિકામાં, એ વખતે પ્રમુખ સ્વામીનો સંકલ્પ એવો હતો કે એક ધરતીકંપના લીટી ઉપર મંદિર થાય. હવે જ્યારે આપણા હરિભક્તોએ એન્જિનિયરો સાથે વાત કરી કે આવો સંકલ્પ છે, ત્યારે નબીર યુસેફ નામનો એક મુસલમાન એક એન્જિનિયર થયો હતો. એમને વાત એ વાત કરે છે કે કાં તો તમારા ગુરુ ગાંડા છે, કે કાં તો તમારા ગુરુ એક અલૌકિક દિવ્ય પુરુષ છે, કારણ કે કોઈ નથી આ દુનિયામાં કે આવો સંકલ્પ કરી શકે. આવો સંકલ્પ મહંત સ્વામી મહારાજે આ પરિસ્થિતિમાં કરે છે. હવે તમે જુઓ કે શ્રીજી મહારાજે પંચાળાના ચોથા વચનામૃતમાં વાત કરી છે કે જ્યારે ભગવાન અથવા સંત આ પૃથ્વી ઉપર પધારે છે ત્યારે પોતાનું જે ઐશ્વર્ય છે, પોતાનું જે દિવ્ય ભાવ શબ્દ ત્યાં વાપરે છે એ બતાવતા નથી. પછી મહારાજ કહે છે કે જ્યારે આવા પુરુષ ઉતાવળા થાય છે ત્યારે દિવ્ય ભાવનું લીકેજ થાય છે. અને અહીંયા દરરોજ એવા અનુભવો થતા હતા કે ભગવાન રીતસર પ્રવેશ કર્યો હોય, કેવા પ્રસંગો બનતા હતા. તો ત્યાં ઈશ્વર સ્વામી એક વખત, ઈશ્વરચરણ સ્વામી એક વખત એવું બોલ્યા હતા કે આખા પરિસરમાં કોઈને દેખાતું નથી, પણ શ્રીજી મહારાજ માણકી ઘોડી ઉપર અસવાર થઈને ચોવીસ કલાક તમારી રક્ષા કરે છે. હવે અનુભવો એવા થતા હતા કે બે હરિભક્તોએ મને રીતસર વાત કરેલી કે અમને અનુભવ એવા થાય છે કે સવાર રોગ હોય, એટલે કે તાવ હોય, બીમારી હોય, શરદી હોય, પણ જે સમયે સાઈડ સેવામાં આવી જાય સવારે આઠ વાગે પગ મૂકીએ ત્યારે શરદી ઉડી જાય, ત્યારે તાવ ઉડી જાય. આખો દિવસ સેવા કરે, બપોર જમે, પાછા સેવામાં લાગી જાય, રાત્રે આઠ નવ વાગે પાછા આવે, નાહી ધોઈને બેસે ત્યારે શરદી પાછું ચાલુ થઈ જાય. અનુભવો એવા થતા હતા કે જેમ આમ મેં વાત કરી ને કે ત્રીસ ટકાના દિવસોમાં વરસાદ અથવા બરફ હોય છે. હવે ત્યાં પ્રસંગો એવું એવા બનતા હતા કે સવારે આઠ વાગે સેવા ચાલુ થાય, રાત્રે વરસાદ પડે, પછી બંધ થાય આઠ વાગે, પછી એક વાગે જ્યારે બધા હરિભક્તો જમવા જાય ત્યારે ચાલુ થાય, પછી બે વાગે બંધ થાય. અમુક પ્રસંગો એવા બનતા હતા કે તમે રેડાર છો ને, વેધરનો રેડાર જે એપ હોય એ વેધરની રેડારમાં બધે વરસાદ હોય, ખાલી જે રોબિન્સવિલ જે શહેર છે ત્યાં આખું સર્કલ હોય અને એક પણ ટીપું પડતું ના હોય. આવા પ્રસંગો દરરોજ ઘણી વખત આવા પ્રસંગો બનતા હતા. આ તો ઠીક છે, કદાચ કોઇન્સિડન્સ જો કદાચ હોઈ શકે, પણ જ્યારે તમે પ્રસંગો સામે જુઓ ને, એ પ્રસંગ એવો બનેલો કે ત્યાં જગતીમાં કામ થતું હતું, ત્યાં થાંભલાઓ હતા. હવે એની ઉપર એક પથ્થર મૂકવામાં આવ્યો હતો અને તમે ઊંધો લોડ લો, એટલે તમે ત્રાસો પથ્થર મૂકો તો પથ્થર તૂટી જાય. હવે બન્યું એવું કે થાંભલીનો વચ્ચોવચ્ચ જે પથ્થર છે, જ્યાં મૂર્તિઓ ત્યાં છે, એ પથ્થર તૂટી ગયો હતો. અને બન્યું એવું કે તમે નવો પથ્થર મંગાવો રાજસ્થાનથી, તો મહિનાઓ પછી એ પથ્થર છેલ્લે અમેરિકા પહોંચે. એટલે તમારું જગતીનું કામ બે ત્રણ મહિના સુધી પોઝમાં આવે, એ આપણે આપણે સંભવે નહીં ટાઈમલાઈન પ્રમાણે. હવે બન્યું એવું કે ચાર હજાર પથ્થરો છે જગતીમાં. હવે કોઈ દિવસ આપણે રાજસ્થાનથી એક્સ્ટ્રા પથ્થર મોકલતા નથી. એનું કારણ એ છે કે એક તો પૈસા આ વપરાય, બીજું જગ્યા રોકે, ઘણા આમ બગાડમાં જાય.
પણ એ વખતે બન્યું એવું કે બે ત્રણ વ્યક્તિઓ ચેક કરતા હોય છે કે એક્સ્ટ્રા પથ્થર મોકલવામાં આવ્યા નથી, વેરીફાઈ આના માટે. હવે બન્યું એવું કે આખા જગતીમાં ચાર હજાર પથ્થરોમાં બે પથ્થર એક્સ્ટ્રા કોઈ કારણ વગર મોકલવામાં આવ્યા હતા, અને જે એક્ઝેક્ટ જે પથ્થર તૂટી ગયો હતો એનો એ બેમાંથી એક પથ્થર એવો હતો કે એક્ઝેક્ટ એનો એ જ મૂર્તિઓ, એનો એ જ ડિઝાઇન, એનો એ જ પથ્થર હતો. હવે તમે સ્ટેટિસ્ટિક્સ અથવા બુદ્ધિથી આમ તમે પ્રયત્ન કરો, આ બુદ્ધિમાં બેસે જ નહીં. આ ખાલી એક બે પ્રસંગો છે, પણ આ દરરોજ આવા પ્રસંગો બનતા હતા કે ભગવાનનો પ્રવેશ તમને રીતસર દેખાય. હવે મહંત સ્વામીની સંકલ્પ શક્તિ આપણે વાત કરી કે કેવું પ્રબળ એ સંકલ્પ શક્તિ હોય છે, પણ કદાચ દુનિયામાં કોઈ વ્યક્તિ તમને મળશે કે આવું કાર્ય કદાચ કોઈ કરી શકે, કોઈ બિલ્ડર મળશે કે કદાચ અક્ષરધામ જેવું કદાચ કોઈ બનાવી શકે, આવું તો ના થાય હરિભક્તો દ્વારા, પણ કદાચ બને. અથવા કદાચ દુનિયામાં કોઈ આમ સ્વર્ગમાંથી કોઈ દેવતા આવે અને ઐશ્વર્ય વાપરીને આમ આખું મંદિર ઊભું કદાચ કરી શકે. પણ જ્યારે આપણે મહંત સ્વામી મહારાજના હૃદય સામું જોઈએ છે કે એમની કઈ ભાવનાથી આ સેવા, આ મંદિર ઊભું થયું છે, કયું શું એમનું પ્રયોજન હતું, જ્યારે એ સામું જોઈએ છે ત્યારે આપણા હૃદયમાં એવું લાગે કે બ્રહ્માંડમાં આવા સાધુ નથી. એક તો પહેલા પૂછીએ કે આ અક્ષરધામ બનાવવાનું પ્રયોજન શું હતું, શા માટે આ અક્ષરધામ બનાવો, સૌથી દુનિયામાં પહેલા કે બીજા નંબરનું મોટા મોટું મંદિર? કારણ કે દુનિયામાં શું હોય છે કે જ્યારે સિદ્ધિ પ્રાપ્ત થાય ત્યારે સન્માનની અપેક્ષા હોય છે. જેમ કે મધ્ય એકસઠ વચનામૃતમાં શ્રીજી મહારાજે દક્ષ પ્રજાપતિની વાત કરી છે કે આખી પૃથ્વીની રચના થઈ, સર્જન કર્યું, પછી પણ છતાં પણ સન્માનની ઈચ્છા રહી. અથવા આપણે આ પૃથ્વીનો વિચાર કરીએ કે જ્યારે સિકંદર થઈ ગયા ત્યારે સિકંદર આખું અડધું યુરોપ આમ જીતીને પાછા આવે છે, ફળિયામાં એમનું સન્માન થાય છે, ત્યારે એમના સિપાહીને કહે છે કે મને વારંવાર કહેજો કે તમે મનુષ્ય છો, તમે ભગવાન નથી. કારણ કે જ્યારે સિદ્ધિ પ્રાપ્ત થાય છે, જ્યારે કઈ વસ્તુ આમ અકોમ્પ્લિશમેન્ટ આવે છે ત્યારે નશો, માનનો નશો ચડી જાય છે. હવે જ્યારે જ્યાં આપણા શાસ્ત્રમાં જેમ ગીતામાં લખ્યું છે કે નિર્માણ મોહ જીત સંગ દોષ, અથવા ભાગવતમાં જે ત્રીસ લક્ષણવાળા સાધુની વાત થાય છે કે નિર્માણી હોય, કોઈ દોષ ના હોય, જે પુરુષોત્તમ બોલ્યા પછી તેમાં મહારાજ વાત કરે છે કે નિર્માણી જે સંત, નિર્માણી જે ગુણ છે એ ભગવાનનો ગુણ છે. આવા જ જે સંત હોય ત્યારે આપણે જ્યારે મહંત સ્વામી મહારાજના પ્રસંગો સામે જોઈએ રોબિન્સવિલમાં, ત્યારે ખબર પડે કે એવા સંતો આ મહંત સ્વામી મહારાજ છે. એક જ્યારે મહંત સ્વામી મહારાજ રોબિન્સવિલ પધારેલા ત્યારે હરિભક્તો ઉપર એક પત્ર લખે છે. એ પત્રમાં એટલું જ લખે છે કે તમે બધાએ કમાલ કરી છે, તમે બધાએ આ મંદિર પૂરું કર્યું છે, તમે બધાએ કર્યું છે. ચાર વખત મહંત સ્વામી મહારાજ તમે લખે છે, એક પણ વખત પોતાનું નામ નથી. મંદિરમાં તમે જો રોબિન્સવિલમાં મહારાજ સ્વામીની મૂર્તિ છે, ગુરુ પરંપરા બધાની મૂર્તિઓ છે, અરે મોટા મોટા અવતારો, રામ કૃષ્ણ જે અવતારો છે એમની મૂર્તિઓ છે. એલ્બર્ટ આઇન્સ્ટાઈનની એક મૂર્તિ છે, માર્ટિન લુથર કિંગ જે આમ આમ સારા કોટ્સ હોય એવી પણ મૂર્તિઓ છે. પણ એક વ્યક્તિ જેમના જેમની આજ્ઞાથી આ બધું થયું છે, જેમની સંકલ્પ શક્તિ આખું અક્ષરધામ ઊભું થયું છે, જેમના માટે હરિભક્તોએ આમ લોહી અને પરસેવો રેડ્યો છે, એવા જે એક વ્યક્તિ mahant swami maharaj, એમની એક પણ થ્રીડી અથવા પથ્થરની મૂર્તિ તે અક્ષરધામમાં નથી.
તારીખ ત્રણ જૂનની સવારે સ્વામીશ્રીએ વરસાવેલી બ્રહ્મરસની ધારા હજી તો સુકાઈ નહોતી ત્યાં જ તે દિવસની રાત્રે પુનઃ તે વહેવા લાગી. આ સમયે સંતો પાર્ષદોની જિજ્ઞાસાને સ્વામીશ્રીએ સરળ અને રસાળ સદબોધ દ્વારા સંતોષી, જેમ કે સ્વામી, આપની કથા વાર્તામાં ઈશકની વાત બહુ આવે છે, તો ઈશક શેનો રાખવો? અને ઈશક રાખવો તે સાધકના હાથમાં છે કે આપના હાથમાં? ભગવાનને મળવું છે, એકાંતિક ધર્મ સિદ્ધ કરવો છે, તેવો ઈશક રાખવો. પોતાનો ઈશક જોઈએ. અમે ઘણી વાતો કરીએ પણ પોતાનો ઈશક ન હોય તો કંઈ ન થાય. પોણી સોળ આની ઈશક ન ચાલે. વચનામૃતમાં કહ્યું છે કે સત્પુરુષને વિશે પ્રીતિ તે જ આત્મદર્શનનું સાધન છે. તો તે પ્રીતિ કેમ વધે? સ્વાર્થ મનાયો હોય સ્વાર્થ મનાયો હોય તો પ્રીતિ વૃદ્ધિ પામે. અહીં મોક્ષનો આત્માનું રૂડું થાય તે સ્વાર્થ છે. જીવનમાં કોઈ દિવસ મૂંઝવણ ન આવે તેનો ઉપાય ખરો? મૂંઝવણ તો આવે, દુઃખ પણ આવે, તેને સહન કરવાની શક્તિ પામવી. મૂંઝવણ તો આવશે પણ સમજણ કરીને રાખવી. આત્મા પરમાત્માનું જ્ઞાન દ્રઢ થશે તો મૂંઝવણ નહીં થાય. આ સમજણ પણ સત્પુરુષ થકી મળેલી સમજણ સમજવી. મનની કરેલી કલ્પિત સમજણથી મૂંઝવણ ન જાય. ભગવાનને સંત મૂંઝવણ ટાળનારા છે. રસોઈ કરે તે દાજે, જેણે માર્ગ લીધો જ ન હોય તેને કંઈ નહીં. સત્પુરુષને પોતાનું સ્વરૂપ માનવું એટલે શું? જેમ કહે તેમ વર્તાય તો સ્વરૂપ મનાયું સાચું. અત્યારે દેહ અને મન પ્રમાણે ચાલીએ છીએ, તે કહે તેમ મનાય ત્યારે સાચું સ્વરૂપ મનાણું કહેવાય. ભગવાન અંગે ઘણી ઘણી સમજણની વાતો છે, પણ થોડાકમાં સમજાય તેવું કંઈક કહો. કાઠીઓ શ્રીજી મહારાજને કહેતા, તમે હમણાં ને અમે તમણા. તે સાંભળી સ્વામીજી કહે, સમજી સમજીને બસ આટલું જ સમજવાનું છે. ગુણાતીતાનંદ સ્વામીને ભવાન ઠક્કરે રાત્રે કહ્યું, સ્વામી હું તમારો છું. ભણી ગણી વાંચીને આટલું જ સમજવાનું છે કે ભગવાન આપણા અને આપણે ભગવાનના. સ્વામીશ્રીના મુખેથી આમ અનેરું અનુભવ અમૃત સરતું રહ્યું. તેની ધારા વિરમી તે સાથે જ ચેષ્ટાગાન શરૂ થયું. તે વખતે કેટલાક સંતો ઉઠ્યા. તે જોઈ સ્વામીશ્રી બોલ્યા, ઉઠ્યા કેમ? ચેષ્ટા પૂરી કરીને ઉઠવું. આહનિકનો ક્રમ તૂટે તે સ્વામીને લેશ પસંદ નહીં. તારીખ ચાર જૂનના રોજ ડોલીમાં બિરાજી ગોમુખ પધારેલા સ્વામીશ્રીને અહીં એક સ્થાનિક સાધુએ સ્થાનનો ઇતિહાસ સંભળાવી મધનો શીશો ભેટ કર્યો. તે ઠાકોરજી આગળ મૂકવા હતા. સ્વામીશ્રી ગુજરાત ભવનના પગલા માંડી સાંજે પાંચ વાગે ટ્રેવરટેક પહોંચ્યા.
સઘન વનરાજીની વચ્ચે તળાવની શોભાથી આ સ્થાન રમણીય ભાસતું હતું. અત્રે એક વિશાળ પથ્થર પર સંતો બેસી ગયા. સામે સિમેન્ટના બાકડા પર સ્વામીશ્રી બિરાજ્યા. તે વખતે સંત સમાજે તું પ્રીત પ્રભુજી કરતો જા કીર્તન ગાવાનું શરૂ કર્યું. તેની છેલ્લી પંક્તિમાં કોઈકે ગાયું, તુને પ્રમુખ સ્વામી ગુરુ મળતા. આ સાંભળતા સ્વામીશ્રી તરત બોલ્યા, જેણે જે લખ્યું હોય તે બોલ. સ્વામીશ્રી એક ઉત્તમ શ્રોતા હતા. એકવાર જે સાંભળે તે શિલાલેખની જેમ તેઓના મનમાં કોતરાઈ જતું. તેથી અહીં કીર્તનમાં તુને જ્ઞાન જીવનજી ગુરુ મળતા એમ યોગીજી મહારાજને બદલે પોતાનું નામ ગોઠવાયું તે વિગત તેઓથી અજાણી ન રહી અને તેઓ કહેવા લાગ્યા, યોગીજી મહારાજ ગુરુ મળ્યા તેમ લખ્યું છે તો તે જ બોલું, તમને જુદું કેમ મનાય છે? જેમ હોય તેમ બોલું.